Hello guys, have beautiful morning. સવાર સવારમાં તમારું બધાનું સ્વાગત કરું છું ફરીથી એક નવા વ્લોગ. અત્યારે છીએ અમે સરકારી સ્કૂલમાં, દોડવા આવ્યા હતા. જો આ સાઈડ બધું છે નાના બાળકોનું, એ મામી મંડાઈ પીડ્યા. ત્યારે રાઉન્ડ માર્યા, દોડ્યા, થોડુંક દોડ્યા છીએ, થોડુંક નહીં, વધારે દોડી લીધું, 5 એક કિલોમીટર જેટલું દોડી નાખ્યા. ટાઈટ બાઈટ આપણને કંઈ ના વાય હો હવે, કારણ કે ગરમી એટલે ચડી ગઈ. જો પરસેવો જાય સવાર સવારમાં. નો યોદ્ધો જાય, એક અહીંયા, એક અહીંયા હી, બધા જાય હી. હવે ઘર બાજુ જાય હી. જો હેલા જાય હી. હરેશ, ક્યાં આવ્યા હતા સવાર સવારમાં?
रनिंग करने के लिए आए थे।
જો હરેશભાઈ હવે લાગી ગયા રનિંગમાં, મહેનત કરવા માંડ્યા. જો મસ્ત મજાની ગામની સ્કૂલના ઝાડવા. હા, એ અમારા ગામની પ્રાઇમ સ્કૂલ, જો સરકારી સ્કૂલ, બ્લોક નંબર 1. જો મસ્ત મજાનું ઝાડવાની બે સાઈડ ઝાડવા, વચમાં બ્લોક પાથરો એટલે સીધું ચાલવાનું. જાળી ફેન્સિંગ એ ફિટિંગ કરી. જોવાય બગીચો પ્રોપર. હા, અંદર જો અમે અહીંયા આવ્યા હતા દોડવા. ગુડ મોર્નિંગ ફરીથી. અત્યારે આપણે ગામમાંથી વાડીએ પહોંચી ગયા છીએ ને જો મસ્ત મજાના સુરજ દાદાની હવે એન્ટ્રી થાય છે. વાહ વાહ, કેવું બ્યુટીફુલ જો. અને આ બાજુ છે આપણું જીરું. હા હા, ઠરી ગયા હાથ ઠંડા ઠંડા. બહુ ઠંડી છે હો આજ તો, બહુ એટલે બહુ અતિશય ઠંડી. ગામમાંથી અહીંયા આવવામાં ઓહો ભાઈ ભાઈ. ફાઇનલ મિત્રો, અત્યારે 1:30 વાગી ગયો છે ને લાઇટ આવી હતી, તો આપણે મોટર ચાલુ કરવા આવી ગયા બહારના કૂએ. જો આ સાઈડ કૂવો આખો ભર્યો છે. મોટર એ ઓલરેડી આપણે ચાલુ કરી દીધી છે, તો હવે જઈએ ફટાફટ. કાલના 6 સા બાકી રહી ગયા હતા પાવાના, એ પાઈ દઈએ આજે. તો જઈએ છીએ સીધા ત્યાં, ત્યાંથી આજે લગભગ શેરડી પાઈ દઈએ હમણાં. અત્યારે જો ફાઇનલી પાણી આવી ગયું હતું. જો આ સાઈડ લાઈન પાથરી દીધી છે, પાણી આવી ગયું મસ્ત મજાનું. આ સાઈડ જીરું છે અને પાણી જાય છે, જોઈ લો ઘઉંમાં. હવે 5 ક્યારા બાકી રહ્યા છે, આટલા જ બાકી છે થોડા, બાકી બધાયના તો કાલે પાઈ દીધા છે. પાણી થોડું થોડું જાય છે, ચાલશે. તો અહીંયા નાખવું છે, આમાં જાય છે પાણી. જો જો આ સાઈડ પાણી આવે છે અને શેરડી લઈ લીધી અહીંથી કાકાના નાનથી, તો ધોઈ નાખી પેલા ફટાફટ. જો મસ્ત શેરડી હવે થઈ ગઈ છે, થોડાક દીમાં ખાઈ એવી. ઓકે, ધોવાઈ ગઈ. અને હવે કેટલા બે ક્યારા બાકી છે, ત્રીજો ક્યારો એટલે કે આમ ત્રીજામાં જાય છે, બે ક્યારા બાકી છે, તો હમણાં પવાઈ જશે, પછી બંધ કરવા જઈએ. અત્યારે આવી ગયા હતા શેરડી પાવા, તો શેરડીમાં જાય છે પાણી. એક ક્યારો પી ગયો અને બીજા ક્યારામાં જાય છે. જો અને આ સાઈડ થોડુંક પાણી નીકળે છે, અહીંયાથી જાય છે બધું બકાલામાં. આ રીંગણીને સક્કરિયા ને આ બધા ઝાડવાને એવું પીવે, વાહડો ને એવું પીવે છે. જો સામે ટમેટા વાવ્યા, અહીં કણે ટમેટા છે, ઘણા ટમેટા આવી ગયા છે અને ઘણું પાણી જાય છે. હા, બઢિયા. હા.
વાહ ભાઈ વાહ.
ફાઇનલી મિત્રો, અત્યારે જો અમે આવી ગયા છીએ JCB માં. આપણી સાથે છે રાજસ્થાનના મિત્ર. કેમ છો, મજામાં?
હા.
બઢિયા બઢિયા.
ઓ મજામાં.
હા, જો JCB ચાલુ હે હો.
ઓલી જગડ.
જો એક સામે રહી. હવે સનસેટ નો સમય થઈ ગયો. જો ટ્રેક્ટર ખાલી થાય, જો એ કઈ ભરાય. જબરા ભાઈ કામકાજ ચાલુ છે કા? કેટલા 10-12 દી થી ચાલુ હો ને?
15 દી.
15 દી થી તો આ ભાઈ કે હે જો ચાલુ, એક જ ધારા બે મશીન ને ચાર ટ્રેક્ટર હો. જમીન લેવલ થાય, જમીન લેવલ. જો એક મશીન અહીંયા હાલે.
કયો ફોન છે?
બે JCB હાલે છે, કામકાજ ચાલુ છે. જો કારું એક અહીંયા હાલે છે, અહીં બે ટ્રેક્ટર પડ્યા છે. હવે જવાનું છે આપણે ઘર બાજુ. તો આજે ઘણી ખોદી ભાઈ, આ લેવલ કરવા માટે માટી ભરે છે. ઓહો. જો ઉપર આની ઉપર લેવલ થાય છે, તો આપણે જઈએ ઘરે ફટાફટ દોડીને. ચાલો તો પહોંચી જઈએ હવે સીધા ઘરે.